આ મારી લેબડાની દીપો આ.
આ મારા ઓછે આ મકા જો તો પેલી મકા પડે, પેલી મકા જો તો આ કોરા પડે. ચકલાય મારે જોઈને પડે શું?
એટલે છોકરો ચોકન જઈને આવ્યા તમે?
છેતરામ.
કેમ, શું કરવા ક્ષેત્રમાં અત્યારે?
મકાઈ ટોવા.
એટલે મૂર્ખો, અત્યારે મકઈ ટોવા જવાય? બાજરી ટોવાની હોય. તમારા બાપ જેવા શું બોલતા શીશા જ્યાં કે હોયથી ઉભરો. મારા પર હોય પર પાછો જૂઠું બોલે. મારા બેટા, જેવો એનો બાપ કાવચારે, હવે એમના છોકરાએ કાવચાર્યા. જો કન કાવચાર્યાના ભરેલા તો ઓછા ચો છે.
આ મકોડે લોહી પી ગયા.
શું કરો કમતારજી?
અલ્યા, તમે શું મારે દેખાતું નહીં ગયું?
બાજુ જોવો હો.
ના ના, આ તો મકાઈ ઢોવું.
હા. અલ્યા, હું કહેતો તો ને કે જેવો એમનો બાપ.
આ જો પેલો કેસરો ચકલો ચો ઉડ્યો. આ તમારા દસ કો મોય હંતન બહી રે મારો ઓરછ.
આ તમારા છોકરા મને હોમાં થશે ને તે મને શું કે ખબર હે?
હા. હા.
અત્યારે છે મકઈ હોય?
તાર તમે કેવા ગોડા હો? મકાઈ હોતી છે, બાજરી આવડી મોટી દેખાય, બાજરી ટોતો હોય ને તાણે.
હા, તે મેં કીધું હું તમે એ છોકરો તમારા બાપ જેવા કાવચાર્યા જ છો.
એ તો ના ના, કાચારે શું કરે, તમને દેખાતું નહીં એટલે આ તો કીધું. અને તમે શું હાથમાં પકડીને આયા હો?
આ હવે પેલી કહેવત નહીં?
ચી?
હા, અરે ડોબું આલ્યું તમેણું.
આટલી ઉંમર હવે?
હા, આટલી ઉંમર જતી રહી કે લ્યો કે હવે જમે કે ડોબું દોઈ પીવો.
હા હા, તો પેલી કહેવત જેવી કરી વાત સાચી.
તો હવે ચાર તો લાંબી.
દુઃખ ને તો ડોબું વળ્યું એમ ને.
હા,
પણ વાત સાચી છે, મારી સર નહીં ચાર્જ હોય જો.
હવે તમે શું કરશે? હું તો મેં જમીન વાવી નહીં ને કુમતારજીએ કીધું વાઈ હે, પણ હવે મેકલીને શું કરું?
તો પણ ના લેવાય ને તાને. તમે તમારા હારો તાન તમારા જેવા ઈકને ચાર નહીં હોય, તમને આ લેલું જો તાન.
તાણે દાલી હોય ને એમ કરો, આ બાજુમાં છે ઉગારો હોય થોડુંક લેવા દો હવે.
તાણે હારે તો ઉગાડ લે, પણ જો પોણટ બોણટ ના તોડતા.
ના, પોણે તો નહીં તોડું હો.
ઓવે, હાચી હાચી લ્યો. શું કીધું?
હારું હો.
હા જો.
હા, અને હમુટો જો પણ
ઓવે, જો ભજવા ના કરતા પાછો ચાર જ લેજો.
એટલે હું તો કોઈ જીવડો નહીં.
આ તો પણ જવા તમામ જીવન શું ફરક રહ્યો?
હાર હેડ.
જો હાલો, મારો ઓળશો, આ તો કોડે લેવો.
હાર.
આ મારો ચકલા.
મારા વ્યવસાય આ મશીન હતો ખોદે ખોદે ને જામ કાઢી નાખે મારો.
આપણે ખાલો તોડવા દે.
હમ.
અલે કોમતાજી, એ કોમતાજી, એ બુડો આખો દાડો ડોલ ખાખરા ખાખરા માથે મેલી બરાબર નહીં જાણ.
અલ્યા ડોલ તો ભાઈ ખખડાય વસ્તુ ખખડાય. આ જો તમારે જેવો કેસરે ચકલા આવીને પડે મોજું જો.
અલે મને જ નહીં કહેતા તમે.
ના ના, ચકલા મોય આવીને પડે માજુ પેલી વખત
ઓ બાદા, હું મગજનો ફરેલો, તમને ખબર નહીં.
ફરેલા હોય તો અમે હમા કરી નાખીએ તો દવાખાને.
અને આ બાજરીના કોહડા
હા, મોટા મોટા ઈ તારે એવડે એવડે છે તમે.
આ વાવડે. આ અમારે જો મકાઈ, જો હું મકાઈ વાવાય.
આ મકાઈ ના વાવાય. આ જો આઈ શું કરવાનું ઓને?
ચમ?
તો આ રોટલા ખાવા થાય તો.
અલ્યા ઝાડનો રોટલો થાય એવો તો એક જ ના થાય.
આખી જિંદગી શું કર્યું તારે? જાના રોટલા જ ખાધા ને.
મકાઈ ખવાય ને ઝાડ ખવાય, આ બાજરો શું ગરમ સોલાઈ જાય.
શું પડ્યું બાજરી?
અને હબળો છો, અને અમારે પોણી ક્યાં આવશે?
હા, તમારે પોણી તમને ખબર.
આ બુડો ઢાળિયા ખોલ્યા ખોલ્યા ના પોણી મારા મહિના છે. તમે ક્યાં પાયું?
અમે તો ચાંદી પાડ્યું, હવે નહીં પાવાનું. આ તો બાજરી પડી જાય ભાઈ.
અલ્યા ભાઈ, મારે પોણી પીએ લાય તને હું આમાં જેટા હું ફરતો આવું. અને અરે કોમતારજી, આ ખોટ બોટ કોઈને વગાડો નહીં.
અલ્યા અલ્યા ખોટા, હું તો મોજ વાળું. તમે જો આ શેઠે નેરો તો વાગે ખરા તાણે
બુડો આ ચોક આ ખેતરમાં માથામાં ખોટ વાગે ને તો ચોક મોણે ભર પડે, આમ ટોકો પાડી દેજો પાછા.
એ તો એવું જ કરજો હો.
અને હું વાતે વાતે તાર જવું ફરતો ફરતો હો. માથે મેલો માથે.
લ્યા બાજુમાં તો કોઈ ચાર દેખાતી નહીં. આ પોણે બોણે બધું લઈ લેવું હોય. લ્યા તારી આ ધાર રહી ને ચેવી જબરી ધાર હે, ઓમાં લઈ લે દે. કુમતાજી શું ખબર પડવાની એમના કે બાજરી ચાલી દે જાય, ઓમ જ પછી જવા દે.
મારા ઓઠે ચકલ કેવો પડે લે. અલે તારી અલ્યા લ્યા, આ સોમલા તો મેં કીધું તું મેં લેવાનું. આ તો ઝાર વાટો વળગી પડ્યો હોય મારો ઓઠ્યો. અરે ઓમ નહીં સીધો થાય. ઓમને હું હાલ દવા કરી નાખું અમારો. હાલ લેવા દે. ઓમ ફરી ફેર ઓટોમાં ખોટા કરું એટલે બાની હશે. અરે
હા, મારા બેટા આયા.
થોડે થોડા.
તારી આવી જાય હમણે.
હવે ટાઈમ થઈ ગયો તો હવે ચકલા નહીં પડે કોઈ. મારું ઓળખ્યું. હે અલ્યા શું કાકા, ચાર થઈ કે નહીં?
આવ. હા, હવે થઈ રહ્યા, થઈ હે.
અલ્યા મારા આવું છે, મારે કોમ આવ્યું હોય ઘડીક વાર ટોજો.
કેવું તો આમ તો હું ટોઉં.
હા, તમે ઘરે કરીને ટો ઘડીક વાર તમે, હું જઈને આવું છું.
હાર હાર, પાછળ ચાલી આવ્યું હે ને તે લેરો તો ઘરે ટોવું પણ જતો રહીશ હો.
હા હા, ના હું આવું પછી તમે ચાલો તમે જાય એટલે કાંઈ ખાઈ જાય મારે જાક લઈ જાય.
હાર હેડો.
હા હાલ્યો, આ ડોલ પડી અને આ હોટી.
હાર એમ તો. હા હાર જો હો.
મારે થોડું કામ, હું હાલ જ આવું, ઘેરથી ફોન આવ્યો.
હા, તમે મને બાજુ ચાલ લેવા દીધી એટલું હું ટોપું નહીં કરું હો.
હા હા હાર. હા એ હા, તમે રો હાલત વાત છે તમે.
એટલે વિચાર કરો, હા આટલી દયા અમને કાઢી અને હું એટલી બાજરી ના ટોયાલું, એ આવે એટલી ઘરા ટોવું, ચમ ના ટોવું? કોકનું આમ થોડું ઘણું આપણું ટોપું કરે તો આપણે કરવું પડે. એ આવે એટલી ઘરા ટોવું. હો હો, આહા આહા, ઓહો, હા હો, ઓહો, આહા, આ તો આગળ તકલો પડે છે. આહ આહ, બોલે આ અત્યારે કુમતારજી કે ચકલા ના પડે, અત્યારે જ પડે હે. ઓહો, આ હા હા હા, તારું વાદળું પડે લ્યા. આ કેસરે ચકલા ઉડી જાય. આ આ મારા બેટા જો ને પેલા લાલ બુલારા આવે ને શું કહેવાય, હરિયા ઓલા આ કેવા પડે, એ ખોતરી ખોતરી ખાઈ જાય. હો હો, આ જુઓ ને કોઈ પડે હે. આહ, આહ, હા હા, આકોટા કરી કરીને ગરું બાઈ ગયો. આહ, આહ, ખોટે થઈ રહ્યા હવે. આ બાજરી તો જોર પાછી છે અમને લ્યો, પણ પાકે જ નથી, ના પાકે. કોઈ બીજો તો આમાં કોઈ ચાર લેવા જ ના દે. આ હો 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 આહા હો હો.
અલ્યા અલ્યા, જે કોણ દે હો, રહેવા દે, કોમ રહેવા દો. લકમણે એકી પાવડે હમણાં ઊંધા કરી નાખ્યો લ્યા. અલ્યા, ચેકના એમ નહીં મોણા ઉભા હતા ને તમે.
આ હો હો આ આ હો હો આ હો હો આ હો.
પાતા નહીં હોય ચેક ને ઈટા તો આવા.
અલ્યા શું છે કોમ, શું કોકને મગજને માફ દઈ ફાડો.
અલ્યા, તમે કુમતારજી બે તો શીખ ચિયા માટાના પેદા થયેલા હો.
અલ્યા હું તો બાજરી ટોવું, આમ ભાડા હે કે નહીં?
અલ્યા, બાજી તું એમ એમ ચેકના ભોડે ભોય પડશે.
પણ બાજરી ખોટ થોડી જાય, ભોડે ભય પડતો છે.
અલ્યા, બે વખત તો કુટા હું આ કંટાળી ના આવ્યો, હમણાં પાવડો મેલ્યો, હમણાં ઊંધો કરી હમણાં.
અલ્યા કોકનું મગજ સટકા લગા હમણાં જતા રહો ને હમણે.
અલ્યા શું કા તમે, અલ્યા તમે કોકનો બાપડો હારા ચૂકા નાખવા આવો.
મારો ભેડ ફાલે
હા, હવે તો અમે હવે લાકડે લાકડે ભરાણું હોય એમની એમ સીધા ના થતા તારે, હવે સીધા થા. ઈકન જવા દે મને.
હમણાં
અલે અલે
અલે એ, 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 શું
હમણાં
અલે જુઓ
શું છે લે, શું હે, શું કોકનો શું કરવા માંડ્યો?
અલ્યા કુમતારજી, હું પેલો ખોરું અને મારો બેટો ઓલ્યો ખૂડ તોડે અને પા મોનતો નહીં મને હવે.
અલે અલે, શું ખોદ દેવા તમારે?
અલે પણ કુમતાજી તમે જુઓ, આ બાજરી હું ટોટો ટોટો કોમ છે
અરે તમે કહી દો, કહી દો.
અલે
એટલે
નાખતો છું.
સુમા તું થાપલા દેતા તમે લે.
ખાવાનો ખા, તમે ખાહો નહીં.
અલે મારી થાપ હમણાં નહીં ખાવી કે હમણે.
ના દે હવે દેતા થાપલા દેતા.
હમણાં મારી હમણાં
અલે હમણાં થાપલા દેતા લે,
અને પાછું શું ખબર હે કુમતા,
મેલ મેલ મહિને આલું.
થાપલા દેતા.
અલ્યા કુમતારજી, મેલો. અલ્યા
અલે સુમા કાકા, અલે બીજો પેલો પાવડો હો લે.
તે મને નહીં દો.
અલે પાવડો, અલે પાવડો હો લે પેલો. અલે પાવડો દેતા લે. બીજો લે, બે પાવડા દેતા તમે.
આ કરજો. અલે અલે
અલે બે પાવડા દેતા લે, અલે ના દેતા લે.
અલે કુમતાજી તમે માર કમાવો મને.
અલે અલે એ
યા તમે મેં
અલે બાબુ દાદુ લે, જુઓ અલે તોડા રહ્યો લે, બે તોડી લે. હા લે, રેવા દે લે.
અલ્યા હું અલ્યા કુમતારજી મેલો.
એ દેહો નહીં લે, દેહો નહીં. પણ દાંતેરું પડ્યું હોય વાગે નહીં.
અલ્યા કુમતારજી, અલ્યા
અલે અલે દાંતેરું વાગે લે.
કોનું નાક ઘસી નાક ના ઘસી લાગે.
લે મારા ઓછા
તારી તું ચારના હોય તો કુમતારજી તારી બહુ ફાલી.
ના ના ના.
ભાઈ નાખી મેં
બારો ઓછો.
જતા રહો, શું લ્યા?
અલ્યા, એમની ઉંમર છે ને હું આમ હાથ નહીં ઉપાડતો.
અલ્યા.
આ પણ જોવા કને આ તો તૂટ્યો આવે.
અલ્યા, તું જા લ્યા, જા હોય.
વાત વાત અલા, બાર બાર. એમ કહો તમે તમારે જતા રહો અને તમે તું સારું ખોરાક આ બૂમ પાડતો તો.
અલ્યા, અરે ચો તારે ખોલો છે?
પેલો મશીનમાં બૂમ પાડતો દોડો.
હવે હોપ કરીને જતા રહે અમને હોપ ભેગા અમને છે પેલું અટક હશે ને તો જતા રહે અમને લડતા લડતા.
અલ્યા, જો કણા હમણાં બીજો પાવડો હમણાં હારી કાઢી બે મેલ્યો હમણાં બીજા હમણાં.
વાત કહું જો, અને તમે ચાર નહીં લેવી?
લઈ લે હવે શું?
ચાલ ના, લઈ લો લઈ લો લઈ લો લઈ લેવી હોય તો.
જુઓ કન.
એક શું કાકા?
ના ના, હવે ચાર નહીં જોતી મારે.
આ પોણા જ લેવી હોય તોય લઈ લો.
કશું જોતું ને, ભલે ડોબા ભૂસે મરી જતા.
આ લા વાટું હાર્યું.
ના, તમે જોડે રહીને મને માર ખવડાવી છે.
ના ના ના, જો.
ના, જોતી જ નહીં.
લઈ લો, લે લે, પોટકું વધારાવ.
ડોબા મરી પોટકું હવે મને ઉપાડ્યો જ નહીં, રહેવા દેજો, શું પોટકું ઉપાડું?
હું ઉપડાવ લે.
ના ના, ભલે ડોબા ભલે ભૂસે મરી જાય, નહીં જોતા.
લ્યો. અલે લેતા જો.
ના.
આ મારું RD OFFICIAL હા.